લોકસભાની ચૂંટણીમાં જે પોલિંગનો સમય હતો એ પોલિંગનો સમય પૂર્ણ થઈ ગયા બાદ જે ચૂંટણીમાં પંચદાર દ્વારા આંકડાઓ રજૂ કરવામાં આવ્યા પોલિંગ બાદ સમય પૂરો થઈ ગયા બાદ જે મત પડવાના સંખ્યાઓ હતી એની ટકાવારી ટકાવારી ઇતિહાસમાં આટલી મોટી પણ નથી નોંધાઈ અને પોલિંગનો સમય પૂર્ણ થયા બાદ છ છ ટકાથી વધારે જો મતદાન એડ થતા હોય તો એના ઉપર અનેક સવાલો ઉઠવા પાત્ર છે ચૂંટણી પંચના પોતાના પણ નિયમો આ બાબતે ઘણું બધું સૂચવે છે પરંતુ હાલમાં જે સરકાર ડાબે જમણે જઈ અને એના રસ્તાઓ શોધી અને લોકોને અને રાજકીય પક્ષોને જવાબ આપવાનું ટાળતું હોય છે લોકસભાની ચૂંટણી બાદ જે સરકારના અને ચૂંટણી પંચના જે નિર્ણયો છે તેના ઉપર પણ અનેક પ્રશ્નો ઉભા થયા છે ફોર્મ વાત કરીએ કે પછી ઇલેક્ટ્રોનિક દ્વારા જે સીસીટીવી કેમેરા ફૂટેજ આપવાની વાત હોય કે એવી અન્ય ઘણી બધી બાબતો છે એ બાબતમાં જ્યારે ચૂંટણી પંચે રિવર્સ ગેર નાખ્યો અને ડેટા આપવાની ના પાડી ત્યારે ચૂંટણી પંચ ઉપર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે આ મામલો અદાલતોમાં પણ ગયો અદાલતો પણ પોતાની વિવેક બુદ્ધિથી નિર્ણયો આપ્યા છે અથવા તો અનેક નિર્ણયો હજી આવવાના બાકી છે પરંતુ આ જે બધી ગડમથલ થઈ રહી છે તે ગડમથલમાં ચૂંટણી પંચની શંકાસ્પદ ભૂમિકા લોકતંત્રની હત્યા કરે છે તેવું કહેવામાં મને બિલકુલ જ અતિશયોક્તિ લાગતી નથી મહારાષ્ટ્રમાં જઈએ તો મહારાષ્ટ્રમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ તેમાં પણ અનેક પ્રશ્નો ઊભા થયા હતા કેમ કે મહારાષ્ટ્ર લોકસભાની ચૂંટણી થઈ છેલ્લા પાંચ વર્ષમાં લોકસભાથી લોકસભાની ચૂંટણીમાં જ્યાં ઓગણત્રીસ લાખ મતદારો એડ થયા હતા ત્યારબાદ લોકસભા બે હજાર ચોવીસ ની ચૂંટણી બાદ મહારાષ્ટ્રની વિધાનસભાની બે હજાર ચોવીસ ની ચૂંટણીમાં ઓગણચાલીસ થી ચાલીસ લાખ મતદાતાઓ એડ થયા તે શું સૂચવે છે માત્ર ત્રણ થી ચાર જ મહિનાના સમયમાં જો આટલા બધા મતદારો એડ થતા હોય તો તેની સામે ખૂબ જ ગંભીર પ્રશ્નો ઉભા થઈ શકે છે જયારે એક માં ત્રણ ચાર થી વધારે મતદારો ત્યારે એ બુથ ને મીઠું લાગતું હતું એટલે બધે ચૂપાચૂપ પેટમાં પોઈ ગયું પરંતુ જ્યાં લોકતંત્ર ની વાત આવે ત્યાં લોકતંત્ર ને આ ખૂબ જ ઘાતક થાય એવું છે મહારાષ્ટ્રનો આ દાખલો છે પછી મહારાષ્ટ્રની પોલિંગની વાત કરીએ તો પોલિંગના સમય બાદ કેમ કે પોલિંગનો સમય પૂરો થાય ત્યારબાદ મારે લાઈનમાં જે લોકો ઉભા હોય એટલા જ લોકો માત્ર મતદાન કરી શકતા હોય પરંતુ એનો આંકડો પર જ્યારે ખૂબ જ મોટો લાખોમાં પહોંચ્યો ત્યારે ચૂંટણી પંચના એ કામ ઉપર પણ અનેક સવાલો ઉભા થયા છે જ્યારે જે વિસ્તારના ચૂંટણી અધિકારીએ આ બધેની નોંધ ડાયરીમાં રાખવાની હોય પરંતુ એ ડાયરીની નકલ પણ ચૂંટણી પંચે આપવાનો ઇનકાર કરી દીધો હતો એનો મતલબ એવું માની શકાય કે દાળમાં કાળું નથી પરંતુ આખે આખી દાળ જ કાળી છે હરિયાણા અને દિલ્હીની ચૂંટણીમાં પણ આવા અનેક પ્રશ્નો ઉભા થયા હતા હરિયાણાની ચૂંટણીમાં પણ આવી જ રીતેના એક કે બે મહિનાના પહેલાના સમયમાં પણ લાખો મતદારો એડ થયા અનેક મતદારોને કાપી નાખવામાં આવ્યા મતદાર યાદીમાંથી તેમના નામો કાઢી નાખવામાં આવ્યા તે પણ અનેક શંકાઓ ઉપજાવે છે દિલ્હીમાં માત્ર સત્ર ચાલુ હોય ત્યારે જ એ સાંસદ ત્યાં જતા હોય અને એમના ઘરમાં ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પચાસ પચાસ મતદાતાઓ ઉમેરવાની અરજી થતી હોય તો એ પણ ખૂબ જ શંકાઓ ઉપજાવે છે આમ આદમી પાર્ટીએ તે બાબતે પણ ખૂબ વિરોધ કર્યો હતો ચૂંટણી પંચમાં ફરિયાદો કરી હતી પરંતુ એના પણ સંદર્ભે કોઈ જ ચૂંટણી પંચે કાર્યવાહી ન કરી અને કોઈ જ જવાબો ન આપ્યા તેનું પરિણામ આપણે જોયું હતું કે દિલ્હીમાં પણ ભાજપની સરકાર બની ગઈ છે હાલમાં બિહારની ચૂંટણીમાં પણ નો ખૂબ જ ચર્ચા થઈ રહી છે અદાલતમાં જયારે આ કેસ ગયો ત્યારે એડીઆર એ આ કેસ નોંધાવ્યો હતો અને ત્યારે ચૂંટણી પંચે જે સાચા ખોટા જવાબો આપી દીધા એ જવાબોને પ્રસ્થાપિત કરવા માટે માધ્યમ થી એવી એવી કાર્યવાહી કરવામાં આવે છે

પરંતુ તેમ છતાં ચૂંટણી પંચ હકીકતમાં પોતાની કોઈ જ ભૂલ સ્વીકારતો નથી અને બધે દોષનો ટોપલો વિપક્ષ ખોટી વાતો કરે છે અથવા પત્રકારોની પત્રકારિતા ઉપર પૂછવામાં આવે છે પરંતુ હકીકતમાં જ્યાં ચૂંટણી પંચે પોતાનું કામ કરવાનું હોય એવું કામ નથી થતું એટલા માટે જ આવા પ્રશ્નો ઊભા થાય છે બીજી વાત એ છે કે જ્યારે જ્યારે પણ ચૂંટણી પંચ ઉપર પ્રશ્નો ઊભા થાય છે ત્યારે ચૂંટણી પંચ તેનો કોઈ જ જવાબ આપતો નથી અને સત્તા પક્ષના જે લોકો છે સત્તા પક્ષના જે મીડિયામાં બેસતા ઉરખ ચુલ્લુઓ છે તેઓ જવાબ આપતા હોય છે એટલે એવું માની લેવામાં આવે કે જયારે ચૂંટણી પંચ ઉપર પ્રશ્ન ઉભો થાય ત્યારે એ આગનો ધુવાણો સત્તા પક્ષ સુધી પહોંચતો હોય છે અને સત્તા પક્ષ તેને ડિફેન્ડ કરવા માટે આવી જાય છે હવે બિહારની ચૂંટણીમાં જે હાલ કાર્યવાહી એસઆઈઆર ની કાર્યવાહી થઈ છે તેમાં અનેક આપણે દાખલાઓ જોયા છે જેનામાં મૃત્યુ પામેલા વ્યક્તિઓના પણ ફોર્મ દાખલા છે રાજીવ રંજન છે અને બીજા પત્રકારો પણ એ બાબતે જ્યાં રિપોર્ટિંગ કરતા હોય છે તેમના રિપોર્ટોમાં પણ આવ્યું છે કે હકીકતમાં મૃત્યુ પામેલા લોકોના પણ ફોર્મ ભરાઈ ગયા છે ઘણા બધા એવા લોકો છે કે જે લોકોનો અસ્તિત્વ નથી અને એક જ ઘરમાં સો સો બસો બસો ત્રણ ત્રણસો લોકો જ્યારે નોંધાયેલા હોય છે ત્યારે એ કામગીરી ઉપર પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે પરંતુ એ પ્રશ્નો ઊભા થયા છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવાને બદલે ચૂંટણી પંચ જે છે એ વિપક્ષ ઉપર જ આકરો આવે છે અને વિપક્ષ ખોટું સાચું કરે છે એવા નિવેદનો આપી અને ક્યાંક આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટેની કાર્યવાહી કરતું હોય એવું તેવું જણાઈ આવે છે

સ્પષ્ટ દેખાડ્યું છે કે એક જ સરનામા પર કેટલાય સો લોકોની સંખ્યામાં મતદારો નોંધાયેલા છે પરંતુ હકીકતમાં એ રૂમ વન બીએચકે ટુ એ બી એચકે થ્રી જેવા મકાનો છે અને ત્યાં બસો બસો ત્રણ ત્રણસો મતદારો નોંધાયેલા હોય તો એ ખૂબ જ ગંભીર પ્રશ્નો ઊભા કરે છે રાહુલ ગાંધી નામો લખાયેલા હોય ઇવન ફોટોગ્રાફ્સ પણ સાચા ખોટા આપેલા હોય તેવી પણ મતદાર યાદી રાહુલ ગાંધીએ રજૂ કરેલી હતી અને વાલીઓના નામમાં તો કેટલાય ગોટાળા રાહુલ ગાંધીએ પ્રસ્થાપિત કરી અને દેખાડેલા હતા પ્રશ્નો છે એના બાબતે કોઈ જ ગંભીરતા દાખવતું નથી હવે ગંભીરતા નથી દાખવતું કે સત્તા પક્ષ એને ખૂબ જ દબાણ કરે છે માટે ચૂંટણી પંચ આગળ આ કાર્યવાહી નથી કરતું તે આપણે આપણી શુદ્ધ બુદ્ધિ ઉપર મૂકીએ છીએ પરંતુ ચૂંટણી પંચની હાલની કામગીરી અનેક શંકાઓમાં છે તેવું માનવામાં મને બિલકુલ જ શરમ થતી નથી હવે ચૂંટણી પંચની આ કામગીરીથી શું નુકસાન થાય છે ચૂંટણી પંચની આ કામગીરીથી લોકતંત્રને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે કેમ કે જે ચૂંટણી પંચની જવાબદારી છે નિષ્પક્ષ ચૂંટણી કરવાની તે ચૂંટણી પંચ પોતે જ નિષ્પક્ષ હોય તેવું લાગતું નથી એટલે આ જે ખતરો છે એ ચૂંટણી પંચ ઉપર ખતરો હોય કે ન હોય પરંતુ ભારતના લોકતંત્ર ઉપર આ ખૂબ જ મોટો ખતરો છે તેવું મને દેખાઈ રહ્યું છે અતિતની અનેક રાજ્યોની ચૂંટણીમાં આપણે જોયું છે કે જ્યારે જનઆક્રોશ સત્તાની વિરુદ્ધ હોવા છતાં પણ જો સત્તાની સરકાર આવી જતી હોય તો એવું માની શકાય કે જન જનતાએ જ્યાં વોટ આપ્યા છે કદાચ ત્યાં વોટ ન પડ્યા હોય અને ચૂંટણી પંચના માધ્યમથી સત્તામાં બેઠેલા લોકો ચૂંટણીઓ જીતી અને રાજ કરતા હોય તેવું પણ મને ઘણા બધા રાજ્યોની ચૂંટણી પછી દેખાઈ આવે છે આમ ચૂંટણી પંચની આ જે કાર્યવાહી છે એ લોકતંત્ર માટે ખૂબ જ મોટો ખતરો બની છે તેવું પણ તજજ્ઞો માની રહ્યા છે અને જે આ બાબતના નિષ્ણાંત લોકો છે તેમનું પણ એવું માનવું છે કે હાલનો જે ચૂંટણી પંચ છે એ ચૂંટણી પંચ સત્તાનો કયાઘરો ચૂંટણી પંચ બની ગયો છે અને આ

નમસ્કાર સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવ સાહેબ તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ન લાગે તો અમને સૂચન આપો પરંતુ સબ્સ્ક્રાઇબ કરજો જરૂર નમસ્કાર